તો હેલો મિત્રો, કેમ છો મિત્રો? નમસ્કાર મિત્રો, હું છું નવઘણ ઠાકોર અને સ્વાગત છે આપનું મારા નવા બ્લોગ વિડીયોની અંદર. તો મિત્રો, આજે હું તમને વાત કરું તો હું આવ્યો છું અમારા ફાર્મ પર, એટલે કે અમારી ખેતીવાડી જોવા માટે. તો મિત્રો, તમને આજે બતાવીશ કે અમારા ત્યાં મગફળીનું વાવેતર કરેલું છે અને મગફળી કેવી છે એ તમને હું બતાવીશ. તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, તમને પહેલું ખાસ તો એ કહેવાનું કે આ મારી યુટ્યુબ આઈડી છે, તો જેટલા પણ લોકો આ વ્લોગ જોઈ રહ્યા હોય તેમને મારી ખાસ અપીલ છે કે વ્લોગને જેમ બને તેમ શેર કરે અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ના ભૂલે, કારણ કે જ્યાં આવનારો મારો નવો નેક્સ્ટ વીડિયો છે એ તમને સૌ પહેલાં મળી રહે. તો મિત્રો, આજે આપણે તમને મગફળીનું વાવેતર બતાવીશું. તો તમે જોઈ શકો છો મગફળીનું વાવેતર. હવે હું તમને ત્યાં જ લઈ જાઉં સીધો. તો મિત્રો, તમે જોઈ શકો છો આ મગફળી છે. હા, અમારી મગફળી છે, આ પણ મગફળી છે. મિત્રો તમને તો મિત્રો હું નજીક રહીને તમને મગફળી દેખાડીશ. હવે લગભગ એક મહિનો મગફળી ઊભી રહે, એક મહિના પછી મગફળીનું કામકાજ લેવાનું છે, એટલે કે ઉખાડવાનું કામકાજ લેવાનું છે. તો તમને હું બતાવીશ કે નજીકથી કઈ રીતે મગફળી દેખી શકો તમે. આપણે એક આધો ડોકો ઉખાડીશું, મગફળી કેવી બેઠી છે. અને લગભગ બે મહિના કેવું થઈ ગયું છે અને મેક્સિમમ મગફળી ત્રણ મહિના ઊભી રાખવામાં આવે છે. ત્રણ મહિના અને થોડા દાડા ઉપર જાય તો કોઈ વાંધો આવતો નથી. તો આપણે મગફળી જોઈશું કે બે મહિનાની અંદર કેવી બેઠી છે. તો વિડીયોમાં બન્યા રહેજો. આપણે ડોકો ઉખાડીશું એક. તો મિત્રો, હું તમને હવે નજીકથી મગફળી બતાવીશ કે કેવી બેઠી છે. તમે જોઈ શકો છો, આપણે ડોકો ઉખાડી એક. તમે જોઈ શકો છો આ મગફળી બેઠી છે. એક ડોકો છે, લગભગ એના દાણા હશે પચીસથી ત્રીસ દાણા જેવું છે. સારી મગફળી બેઠી છે, હજી થોડી ભરાવ દાણેદાર નથી બની. એક મહિના સુધી મૂળ તૈયાર થઈ જાય. તમે જોઈ શકો છો આ મગફળી આપણી. હા.